નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે, ત્યારે મારા તમામ દર્શકોને રક્ષાબંધનની ખૂબ શુભકામના. ભાઈ બહેનના પવિત્ર તહેવારના દિવસે ચોક્કસ તમામ બહેનોએ તેમના ભાઈની આજીવન રક્ષા થાય, ભાઈ સુખી સંપન્ન થાય તેવી આશા, અપેક્ષા અને પ્રભુ પ્રાર્થના સાથે ભાઈના કાંડે રાખડી બાંધી અને શહેર સહિત સમગ્ર દેશ અને દુનિયામાં પણ આજે રક્ષાબંધનનો પર્વ ઉજવાયો. ભાઈ બહેનનો નટખટ સંબંધ, પરંતુ આજે બહેન ભાઈ માટે જે આશા અપેક્ષા સાથે તેના કાંડે રાખડી બાંધે છે અને ભાઈની અજોડ સુરક્ષા રહે તેવી પ્રાર્થના કરે છે, ત્યારે મારા તમામ દર્શકોને ફરી એકવાર આ દિવસની શુભકામના. નવસારી સહિત સમગ્ર ગુજરાતમાં આજે રક્ષાબંધનનો પર્વ ઉજવાયો, પરંતુ કેટલીક અનોખી રક્ષાબંધનની ઉજવણી પણ થઈ છે, જે અમે તમને બતાવવા માંગીએ છીએ. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ 20 બટાલિયન જે નવસારી ખાતે સ્થાયી છે, એ એનસીસીના આ જે બટાલિયન છે તેમાં આજે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. જય અંબે યુવક મંડળ દ્વારા આર્મીના જવાનો સાથે આ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. 20 આર્મીના જે અહીંયા જવાનો છે તેમના હાથે રાખડી બાંધવામાં આવી. સતત ઘણા વર્ષોથી જય અંબે યુવક મંડળ દ્વારા આ સુરક્ષા કર્મીઓ, સૈનિકોને રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી છે. પરિવારથી દૂર રહેતા અને લોકોની સુરક્ષા માટે સતત સતર્ક રહેતા સૈનિકોને સામાજિક જવાબદારીના ભાગરૂપે આ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી છે અને એમને એમ ન લાગે કે એમની બેન દૂર છે અને તેઓ આજે લોકો માટે અહીંયા ઊભા બેઠા છે, પરંતુ જનતા પણ એમની સાથે છે. જનતામાંથી જ રહેલી બહેનો એ એમની બહેનો છે અને એ ભાઈની સુરક્ષા માટે સતત પ્રાર્થના કરતી હોય છે, એવા ભાવ સાથે આ રક્ષાબંધન ઉજવાયું હતું. તો બીજો જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો એ દ્રશ્ય અલગ છે. એ દ્રશ્યો છે પોલીસ કર્મી દ્વારા નવસારીમાં રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. હા, ગુજરાત પોલીસ અને ખાસ કરીને નવસારી જિલ્લા પોલીસ દ્વારા જે બહેનો છે એ બહેનો દ્વારા રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી અને એ નવસારી વિજલપુર નગરપાલિકાના રેન બસેરા ખાતે. હા, રેન બસેરામાં રહેતા લોકો કે જે લોકો નિરાધાર હોય છે, જેમના પરિવાર નથી હોતો અને તેઓ પોતાનું ઘર છોડીને એક યા બીજા કારણસર જાહેર રસ્તા પર અથવા તો અન્ય નિવાસસ્થાન કરવા માટે મજબૂર બન્યા હોય છે, તેવા લોકો માટે નગરપાલિકા દ્વારા રેન બસેરા બનાવવામાં આવ્યું છે અને આ રેન બસેરામાં વસતા આ જે વ્યક્તિઓ છે એમને આજે ગુજરાત પોલીસના આ મહિલા કર્મચારીઓ કે જેઓ નવસારી જિલ્લા પોલીસમાં ફરજ બજાવી રહી છે તેમને જઈને રાખડી બાંધી અને આવા નિરાધાર લોકોને પણ એક બહેનનો આધાર મળ્યો એ રીતે રક્ષાબંધનની અનોખી ઉજવણી કરવામાં આવી. ત્યારે સલામ છે આ પોલીસ કર્મીઓની બહેનોને કે જેઓએ આ એક અલગ જ વિચાર સાથે આ રક્ષાબંધનની ઉજવણી કરી. તો હવે જે દ્રશ્ય બતાવી રહ્યો છું એ દ્રશ્ય છે નવસારીની એસટી બસ ડેપો ખાતેના. એસટી બસના કર્મચારીઓ કે જેઓ પોતાના ઘરેથી અહીંયા આવતા હોય છે, કારણ કે આજે એક બેન એના ભાઈને રાખડી બાંધવા સલામત રીતે જઈ શકે, એને કોઈ તકલીફ ન પડે તે માટે એસટી બસના કર્મચારીઓ, ખાસ કરીને ડ્રાઈવર અને કંડક્ટર પોતાના ઘરે પોતાની બેનની રાખડી બાંધવાની છોડીને અન્ય બહેનોને સમયસર રાખડી બાંધવા માટે જઈ શકે તે માટે કામે લાગ્યા હોય છે. અને આ એસટી બસના કર્મચારીઓ એટલે કે ડ્રાઈવર અને કંડક્ટરને આજે દેશ કી બાત કરકે એ જે સંસ્થા છે એને દ્વારા રાખડી બાંધવામાં આવી. દેશ કી બાત ફાઉન્ડેશન દ્વારા આજે આ રક્ષાબંધનની અનોખી રીતે એસટી કર્મચારીઓ સાથે ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ડેપો મેનેજર ગાંધી સહિતના અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા, તો સંસ્થાના હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
અને હવે જે દ્રશ્ય જોઈ રહ્યા છે એ દ્રશ્યો છે નવસારીની સબ જેલમાં. સબ જેલમાં જે કેદીઓ કેદ છે એમાં કેટલાક કાચા કામના કેદીઓ હોય છે અને કેટલાક પાકા કામના. કાચા કામના કેદીઓ એટલે કે જેમના કોર્ટમાં કેસ હજુ પેન્ડિંગ હોય છે, પરંતુ પોલીસ દ્વારા એમને ધરપકડ કરી જેલમાં મોકલવામાં આવ્યા છે, કોર્ટમાંથી એમને જામીન નથી મળ્યા હોતા અને એવા જે કાચા કામના કેદીઓ છે અને કેટલાકને સજા થઈ હોય છે, આવા કેદીઓના ભાઈઓને જે છે તેમને એમની બેન દ્વારા રાખડી બાંધવામાં આવી. ત્યારે આજે બહુ કરુણ દ્રશ્યો સર્જાયા હતા અને ભાઈને પણ પશ્ચાતાપ થતો હતો, કારણ મારી બહેનને આજે જેલમાં આવીને મને રાખડી બાંધવી પડી. અને કેટલાક ભાઈઓએ એવા પ્રોમિસ પણ આપ્યા હતા બહેનોને કે બેન, હવે આ મારી છેલ્લી ભૂલ છે, આવતી વખતે તું મને રાખડી તારા મારા ઘરે આવીને બાંધે એવા હું પ્રયાસ કરીશ. તો કેટલીક બહેનોએ પણ એવી આશા સેવી હતી કે મને રાખડી મારા ભાઈના ઘરે જઈને બાંધી શકું. તો કેટલીક મહિલા કેદીઓને પણ આજે જેલમાં જે હોય છે અત્યારે કાયદાની જે પરિસ્થિતિ હોય છે એ પરિસ્થિતિમાં કેટલીક મહિલા કેદીઓ પણ છે, ત્યારે એમના ભાઈઓએ અહીંયા આવીને રાખડી બંધાવી હતી. ત્યારે બહુ કરુણ દ્રશ્યો આજે સબજેલમાં સર્જાયા હતા. જોકે સબજેલના વ્યવસ્થાપકો દ્વારા, સંચાલકો દ્વારા ખૂબ સારી વ્યવસ્થા કરી હતી, જેને કારણે આ તહેવાર જેલમાં પણ લોકો એ સારી રીતે ઉજવી શક્યા અને ભાઈ બહેનના પવિત્ર તહેવારની આ રીતે ઉજવણી થઈ. તો જિલ્લામાં વિવિધ સ્તરે પણ આજે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી અને વિવિધ દ્રશ્યો પણ અમે તમને બતાવીએ છીએ. કેટલાક જે દ્રશ્યો અમારા સુધી પહોંચ્યા છે, કેટલાક ફોટોગ્રાફ્સ પહોંચ્યા છે, એ પણ અમે તમને બતાવીએ છીએ, કારણ કે ભાઈ બહેનનો પવિત્ર તહેવાર છે અને ચોક્કસ ભાઈના કાળે જ્યારે રાખડી હોય ત્યારે ભાઈ પણ પોતાની જાતને સલામત સમજતો હોય છે કે મારી બહેનની રક્ષા મારી સાથે છે. અને બહેન પણ જ્યારે ભાઈને રાખડી બાંધતી હોય છે ત્યારે ભાઈને ખૂબ વહાલ કરતી હોય છે અને સાથે સાથે કેટલીક બહેનો ચોક્કસ પોતાના ભાઈ માટે આજે ઉપવાસ પણ કરતી હોય છે, કારણ કે રક્ષાબંધન હોય ત્યારે રાખડી બાંધે ત્યાં સુધી ઉપવાસ કરીને પણ રાખડી બાંધતી હોય છે. ત્યારે આ પૂનમના પવિત્ર તહેવારે, શ્રાવણ મહિનાના પૂનમ અને રક્ષાબંધનના દિવસે આજે વિવિધ લોકોએ રક્ષાબંધનની ઉજવણી કરી અને એના કેટલાક દ્રશ્યો જે અમારી પાસે આવ્યા છે, ફોટોગ્રાફ્સ આવ્યા છે, એ પણ આપ જોઈ રહ્યા છો. તો જોતા રહો આ જ રીતે navsari live.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.